Evening guys, Amisha this side and welcome or welcome back to my YouTube channel, The Whitey Girl. As you guys can see કે આજના વિડીયોની શરૂઆત કાંઈક અલગ રીતે થઈ છે, કેમ કે હું મારી ફેવરેટ સ્પોટ જગ્યા નીચે બેઠી છું અને વાગ્યા છે સાંજના 6 જેવું વાગી ગયું છે અને અત્યારે મને જમવાનું, ખાવા બનાવવાનું, રસોઈ બનાવવાનું કંઈ ટેન્શન નથી, કેમ કે ભૂખ લાગી નથી. મેં હમણાં થોડીક વાર પહેલાં જ નાસ્તો કર્યો હતો અને ઘરે હું, કિસુ અને ભૂરી જ છીએ. તો બસ હવે અમે લોકો એવું વિચારીએ છીએ કે જમી અને જમી કરીને ફ્રી થઈએ ને પછી થોડીક વાર પછી અમે લોકો કંઈક બહાર જઈએ બેસવા માટે, ચાય પીશું ને એવું કંઈક કરીશું, કેમ કે ઘરે અમે ત્રણ છીએ તો બહુ કંટાળો આવે છે. એટલે ભૂરી એક કેફે ગોત્યું છે, આ એક નાનું આમ તો ક્યુટ શું કેફે છે, નામ તો મને યાદ નથી, તો અમે લોકો ત્યાં જ જવાનું વિચારીએ છીએ, બટ શ્યોર નથી કે ત્યાં જ જઈશું કે કોઈ બીજી કોઈ જગ્યાએ. જમી લીધું છે અને અમે ત્રણ જ છીએ, હું, કિશો અને ભૂરી. એટલે ઘરે અમને બહુ કંટાળો આવે છે, તો ભૂરી કે ચાલો બહાર જતા આવીએ કે ચા પીતા આવીએ, અને એક બહુ મસ્ત ક્યુટ ને એવું નાનું અમથું કેફે ગોઈતું છે, તો બસ અત્યારે ચા પીવા માટે ત્યાં જ જઈએ છીએ. અને કોઇન્સિડન્સ અત્યારે એવો છે કે 8 વાગ્યા છે ને 8 વાગે જમીન ત્રણે ત્રણ નવરાઈ થઈ ગયા છે. આવી ગયા બસ, જો 11 વાગ્યાને ઘરે આવી ગયા. Cafe was too good. Cafe નવું નવું જ ખુલ્યું હતું, 3 મહિના થયા હતા I think એને ખુલ્યું એને, પણ એકદમ છે ને ઘર જેવી સ્પેસ હતી ને, એ ઘરમાંથી એ લોકોએ કેફે બનાવ્યું હતું, પણ એટલું પીસફુલ હતું ત્યાંનું વાતાવરણ, ઓહો હો હો, બહુ મજા આવતી. એનું મ્યુઝિક એટલું એકદમ સુથિંગ હતું ત્યાં, એકદમ આહા, બેસવાની પણ એવી જ મજા આવતી હતી. Guys, everyone is getting ready, not everyone but me, Hinal, Kisu, Puri, ચાર જણ. Why we are going for shopping. શોપિંગમાં એવું છે કે પહેલાં અમે લોકો એક થ્રિફ્ટ સ્ટોર જવાના છે, કંઈક બ્લુબેરીઝ કરીને એક થ્રિફ્ટ સ્ટોર છે, ત્યાંથી થોડી ઘણી કપડાની શોપિંગ કરવાની છે. એટલે ખાસ કંઈ શોપિંગ નથી કરવાની કપડાની, જો ગમી જાય ને ત્યાંથી, કેમ કે ત્યાં નવું કલેક્શન આવેલું છે એવું જાણવા મળ્યું છે. એના લીધે છોકરીઓને તમને ખબર પડે કે કપડાની શોપિંગ હોય, નવું કલેક્શન આવેલું, એમાં બી થ્રિફ્ટ સ્ટોરમાં જવું જ પડે ને યાર. એટલે પહેલાં અમે ત્યાં જશું, જો ગમશે એવું લાગશે તો લેશું, બાકી તો ખાસ તો કિસ્સુ માટે ચપ્પલ લેવાના છે, એને ચપ્પલ લેવાના છે, એટલે મેઇન તો એ પણ કામ છે. કપડાની શોપિંગ ડન અને હવે ચપ્પલ લેવાના બાકી છે ને, એના માટે અમે લોકો આવી ગયા છીએ તોરીનો કરીને એક શોપ છે અહીંયા સ્ટાર બજાર, ત્યાં. અહીંયા નીચેની બાજુ છે ને પર્સનું કલેક્શન. આ શૂઝ જો કલર કામ કરતા હોય સાઈડમાં છાંટા ઉડ્યા હોય ને એ ટાઈપના છાંટા છે, બટ પાર્ટી વેર છે, એટલે આપણે જો કે પાર્ટીમાં જવું ન હોય એટલે આપણા લાયક નથી આ વસ્તુ.
આ છે ને, આ ભૂરીને લેવાના છે, એટલે ભૂરીના નાના પગામાં બહુ મોટા દેખાય. અહીંયા પણ નથી મેળ પડ્યો, હજી એક બીજી જગ્યાએ જવાનું છે. અને આખું જોતા તો બહુ બીક લાગે છે, અજીબ જ છે આ કઈ. ટાટા. પાછળ ઓલા બંગલા દેખાય એમાંથી એકાદો આપણો હોવું જોઈએ. શું કેવું તમારું?
હોવો જોઈએ.
હે, હોવો જોઈએ ને, છે નહીં તો શું કઈ આમ રહેવાની મજા આવે.
છે નહીં, હોવો જોઈએ.
અહીંથી નીકળે એટલે મન થાય કે એકાદો બંગલો,
બંગલો એક ઝાડ હારો. ઝાડવા ઝાડવા ને.
પણ આપણે લેવાનો છે ને.
કઈ નહીં, ચા તો લઈ લીધી, બંગલો લઈ લે.
કાર લઈ લીધી એમ, ચા લઈ લીધી ઠેક.
ચા ચા.
અત્યારે ચા પીવે છે આ લોકો. એ કહે છે કે ચા તો લઈ લીધી, આપણે બંગલો લઈ લેવું.
પોરમ જો ભોયને
તોરીણોમાં કઈ મજા ન આવી એ લોકોને, એટલે હવે એ લોકો ગયા છે કર્ણાવતી પગરખા બજારમાં ચપ્પલ લેવા માટે. અંદર ગયા છે એ લોકો, હું તો અત્યારે બહાર બેઠી છું કે મને આવે છે કંટાળો ને ભૂખે એવી લાગી છે. મન તો છે અત્યારે મસ્ત પાણીપુરી ખાવાની. બેક ટુ હોમ. અને પાણીપુરી તો ખાવાની જ હતી અમારે, પણ એમાં થયું કે જ્યાંની પાણીપુરી ખાવી હતી ને 6 ફ્લેવરવાળી, એ પાણીપુરીવાળા ભાઈ હતા નહીં, કેમ કે અમારા નસીબ એટલા ખોટા છે ને કે જ્યારે જે વસ્તુ જોતી હોય ને એ વસ્તુ મળે નહીં, એટલે બીજી જગ્યાએ ખાઈ લીધી. અને અત્યારે ઘરે તો આવી ગયા છીએ, પણ આખા અમદાવાદમાં કંઈ એવી શોપ નથી ચપ્પલની જ્યાંથી સારા એવા ચપ્પલ મળી રહે. ઢોસા મેકડી કે ઢોસા મેકડી કે ઢોસા, આ બંને વચ્ચે અત્યારે છે ને અમારે પેલી ચાલતી હતી, કમ્પેરિઝન ચાલતી હતી કે ભાઈ અત્યારે મેકડીમાં ખાવા જવું કે ઢોસા ખાવા જવું, મેકડી ખાવા જવું કે ઢોસા ખાવા જવું. કેમ કે આજે છે બુધવાર અને અત્યારે ઘરે રસોઈ બનવાની છે નહીં, એટલે બધાએ વિચાર્યું કે બહાર ખાતા આવીએ, પણ એમાં પાછું કન્ફ્યુઝન કે ક્યાં ખાવું ક્યાં ખાવું, કોઈકને આ ખાવું કોઈકને આ ખાવું, એટલે 2-3 જણા છે ઢોસા ખાવાવાળા ઇન્ક્લુડિંગ મી, બાકી બધા જશે મેકડી. હું અને બંસી છે ને ઢોસાની ટીમમાં હતા, એટલે અમારો વારો અત્યારે ઢોસા ખાવાનો છે ને બીજા બધા અત્યારે ગયા છે મેકડી ખાવા માટે. મેકડીની ફ્રેન્ચ ફ્રાઈઝ, બર્ગર, મેકડીનો પેલો પફ. પેટ પૂજા તો થઈ ગઈ છે અને બેક ટુ હોમ. પણ એમાં થયું એવું કે રિક્ષાવાળા જે દાદા હતા ને, દાદા જબરા હતા. બેન 5 રૂપિયા નથી તો ચાલશે, એમાં એટલું સ્લો મોશનમાં બોલતા હતા ને દાદા પણ એકદમ જબરા હતા. એ બધું તો ઠીક, હવે એક નવો વર્ડ આજે જાણવા મળ્યો છે, ભીસાડી. ભીસા ભીસા એટલે શું ને ભીસાડી એટલે શું, કદાચ કોઈને ખબર હોય, કોઈને જાણકારીમાં હોય તો ખાલી નીચે જણાવજો કમેન્ટ સેક્શનમાં. હા you guys, આ બ્લોગ શૂટ કરતાં કરતાં ક્યાંથી એક વીકેન્ડમાંથી બીજું વીકેન્ડ આવી ગયું ને ખબર જ ના પડે. એકચ્યુઅલમાં લાસ્ટ વીકેન્ડમાં મેં આ બ્લોગ ચાલુ કર્યો હતો અને પછી એમ કરતાં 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 શૂટ કરતાં કરતાં પાછું બીજું વીકેન્ડ આવી ગયું છે. આજે છે શનિવાર અને સાંજના વાગ્યા છે 4:30 and me and Bhuri is going to Where? Zara, because finally Zara અમદાવાદમાં આવી ગયું છે અને 2 દિવસ પહેલાં જ હજી એનું ઓપનિંગ હતું, તો ઝારા આવ્યું છે, જવું તો પડે ને. ભલે લઈએ ના લઈએ કંઈ બીજા નંબરની વાત છે, પણ મારે તો ખાલી કલેક્શન જોવા જ જવું છે. So getting ready for that. અને ભૂરી અત્યારે પણ, આજે પણ મારી ઉપર રાડો જ નાખે છે, કેમ કે ઓલરેડી એ રેડી થઈને બહાર ઊભી છે ને મારી વેઇટ કરે છે. દર વખતનો સીન છે. ભૂરી છે ને ગમે ત્યાં બહાર જવું હોય ને સૌથી પહેલાં જ રેડી થઈ જાય અને પછી રાડો નાખે, જલ્દી તૈયાર થાવ તમે, જલ્દી તૈયાર થાવ. મોજ પડી ગઈ છે અત્યારે કાચે કાચું બટેકું ખાવાની. હા ભાઈ ભાઈ ભાઈ, તમારી તો મોજ છે ને. After shopping, it's now dosa time. DOSA, dosa, not dosa. You guys back to home. અને મેં તો કંઈ શોપિંગ કરી નથી, પણ ભૂરી I think એકથી બે વસ્તુ લીધી છે H&Mમાંથી. ઝારામાંથી કંઈ નહોતું લીધું. પણ મને તો એવું લાગે છે કે આ વ્લોગમાં મેં છે ને ઢોસા ખાધા છે. I think એકથી બે વાર ઢોસા ખાઈ લીધા. લાસ્ટ વેનસડેના પણ અમે લોકો ગયા હતા, હું ને બંસી, અને આજે પણ હું ને ભૂરી પાસે ઢોસા ખાઈને આવ્યો. કેમ? કેમ કે ઢોસા છે ને મારો આમ ફેવરેટ કમ્ફર્ટ ફૂડ છે મારા માટે. હું જ્યાં પણ બહાર જાઉં ને, હા, પણ મસાલા ઢોસા મને નથી ભાવતા. હા, ઢોસા જ ગોતતી હોઉં. સૌથી પહેલાં મને છે ને મારી ચોઈસ આપવામાં આવે ને, કંઈ બી બહાર ગયા હોય ને શું ખાવું, I will choose dosa. Dosa, DOSA, dosa. Anyways, ચાલ્યા રાખે. આજ સવાર સવારમાં એક છે ને બહુ ખરાબ વસ્તુ થઈ ગઈ છે. એકચ્યુઅલમાં થયું એવું કે કાલે રાતે, એની પાછળ બી એક ફન સ્ટોરી છે. વેઇટ, બહાર બેઠા હોય તો ક્યારેક ક્યારેક થઈ જાય એવું, પણ બહારનો જે બેકગ્રાઉન્ડ નોઈસ છે ને એ આવતો રહે. એટલે રાતના અમે લોકો બધા સૂતા ને એટલે ભૂરી છે ને બધાને કહીને સૂતી હતી કે બધા છે ને પોતપોતાના ફોન છે ને સાયલેન્ટ કરીને સૂજો, કેમ કે સુધી શું હોય સવારના 11-12 વાગ્યા સુધી કોઈકનો તો ફોન આવી જ જાય કોઈકના ફોનમાં. તો ભૂરીએ બધાને કીધું કે સવારે છે ને ઊંઘ ના ઉડે ને બધાની, કેમ કે સેટરડે સન્ડે હોય ને એટલે લેટ સુધી સુવાનો પ્લાન હોય જ બધાનો. તો ભૂરી કે બધા છે ને પોતપોતાના ફોન કે સાયલેન્ટ કરીને સૂજો એટલે ઊંઘ ના ઉડે. જેવી સવારના 7, 7:30 થયા, અમારા ઉપરવાળા એક ઘરનો સામાન ફેરવતા હતા, એટલે એનો જે અવાજ આવતો હતો, ઓહો હો, એના લીધે બધાની ઊંઘ ઉડી ગઈ. તમને નેક્સ્ટ ક્લિપમાં છે ને બતાવું છું. એ આજે આખો જે ટ્રક દેખાય છે ને તમને, એ આખો ટ્રક ભરવાનો છે સામાનથી, કેમ કે અમારી ઉપરવાળા ઘર છે એ ખાલી કરે છે. એટલે અત્યારે હવાર હવારમાં એ લોકો છે ને બધો સામાન ઉપરથી નીચે લઈ જાય છે ને, એવું લાગે છે ક્રિકેટ રમે છે એ લોકો. કબાટથી ને બેડથી ને એવું ધડાધડી કરે છે ને, એટલે હવાર હવારમાં અત્યારે છે ને બધાની ઊંઘ આના લીધે ઉડી ગઈ છે ને, તો બધા રાડે રાડ કરે છે ઘરમાં. That's it for today's video. I hope you guys enjoy watching this video, and if yes, then subscribe to my YouTube channel, like, comment and share. મળીશું સીધા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.